કોકનું અનાજ ખાતી હોય, ઝાલાવાડની ધરતીમાં પાણી ભરીને આવતી હોય, ઠેહ લાગે, ખમા મારા ભાઈને કે પરબારી. ભાઈ કાપડું દેતો હોય કે ન દેતો હોય, પણ ખમા મારા ભાઈને. દરિયાને કાંઠે 7 વર્ષની બેન, 7 વર્ષનો ભાઈ અને 3 વર્ષની બેન ઢીંગી પોતીએ રમતા હતા દરિયાના રેતીમાં. પછી શંખલા ગોતીને રમતા હતા. આ બહુ સરસ પ્રસંગ છે. અને રમતી રમતી છોકરી એટલું બોલી, દીકરી, ભાઈ મને એક ઢીંગલી લઈ દઈશ? માવતર તો મરી ગયા હતા બિચારાના. ધરતીમાં, ધરતીને ખોળે ધરતીમાં ધાવી ધાવી અને મોટા થતા હતા, રખડી રજરી. દીકરી એટલું બોલી, ભાઈ મને ઢીંગલી લઈ દઈશ? અને એ વખત 7 વર્ષનો ભાઈ એટલું બોલ્યો, હાલ લઈ દઉં બેન, ઢીંગલી લેવી તારે? ઢીંગલી જેવી તો પોતે હતી, પણ એને ઢીંગલીની માગણી કરી કે હાલ તને ઢીંગલી લઈ દઉં. એ 7 વર્ષનો ભાઈ આગળ, 3 વર્ષની બેન પાછળ. પણ મિત્રો, એ 7 વર્ષનો નહોતો લાગતો, 70 વર્ષનો લાગતો હતો અને બેનનો કરિયાવર ઓરવા જતો હોય એવો લાગતો હતો ભાઈ. ધીરે આગળ હાલ્યો, વાહે બેન હાલી. વેપારીની દુકાને પગથિયાં ચડી અને વેપારીને કીધું કે કબાટમાં ઢીંગલી પડી, મારી બેનને આપી દો. આપી દીધી. એ જ ક્ષણે વેપારી આપી દીધી હો. અને ખિસ્સામાં જે સંખલા હતા, દરિયાના સંખલા, એ ટેબલ ઉપર મૂકીને કે લ્યો, આમાં જેટલા પૈસા થાય એટલે લઈ લ્યો, બીજા પાછા લાવો. છક થઈ ગયો વેપારીઓ. આ હા હા, આ દેશના વેપારીએ મિત્રો ખાલી બે સંખલા લીધા. કીધું, હાલે ભાઈ, એટલા જ પૈસા થાય, બીજા પૈસા ખિસ્સામાં નાખી લે. ઉપરાંત કીધું, ઢીંગલી બાંધી દઉં? હે ના, બાંધવી નથી. એ બેન ઉતરી ગઈ, પછી આ ભાઈ ઉતરી ગયો. સામેનો વેપારી આ ચિત્ર જોતો હતો. દુકાન મૂકીને આ વેપારીને કહેવા આવ્યો કે ભલામણા, બે હંખલામાં કિંમતી ઢીંગલી દઈ દીધી, તું વેપારી છો, કોણ છો? હે કે બે હંખલામાં કિંમતી ઢીંગલી દઈ દીધી. અને વેપારીએ જે જવાબ આપ્યો છે, ભાઈ, એ સંખલા તો તારે મારે મન સંખલા, એને મન તો સંપત્તિ સહિત લેવા આવ્યા ને. અને હવે એનું હું એને કહું કે આ સંખલાની ઢીંગલી નો આવે તો એ ભાઈ બહેનની દુનિયા વિખાઈ જાય, એટલા ખાતર મેં મારી કિંમતી ઢીંગલી આપી દીધી છે. હે? અને જેદી મોટો થાહે અને એને યાદ આવશે કે મારા દેશના વેપારીએ મને બબે સંખલામાં ઢીંગલી આપી હતી, અને એ જે આશીર્વાદ આપશે એ મારી પેઢીઓ સુધી હાલશે બાપ, મારી પેઢીઓ સુધી હાલશે.